તૈયાર છે શિયાળામાં ખવાય તેવા સરસ મજાની કડકડતી ઠંડીમાં ગુંદરના લાડુ. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી બનાવજો. Hello friends, Radhe Radhe, જય Dwarkadhish. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે JignaBa Kitchenમાં બનવા જઈ રહ્યો છે ગુંદર પાક. અત્યારે ખૂબ જ સરસ ઠંડી પડી રહી છે અને ઠંડીમાં સારો એવો મસ્ત મજાનો આપણે ગુંદર પાક બનાવીશું, જે આપણે કાચા જે ગુંદર હોય તેને ઘીમાં પલાળીને જ બનાવવાનો છે. તો ફ્રેન્ડ્સ, તેના માટે મેં અહીંયા બહુ બધા ડ્રાયફ્રૂટ્સ લઈ લીધા છે. તો ચાલો હું તમને બધા ડ્રાયફ્રૂટ્સ બતાવી દઉં કે મેં કયા કયા લીધા છે. તો તેમાં મેં અહીંયા કાજુ લઈ લીધા છે, બદામ લઈ લીધી છે અને ટોપરા જે આવી રીતે આખા ટોપરા આવે છે તેના મેં કટકા કરી લીધા છે અને તેને આપણે મિક્સરમાં સરસ ક્રશ કરી લેશું. ત્યારબાદ તેમાં નાખવા માટે મેં અહીંયા હાથી છાપનું કાટલું પાવડર આવે છે તે લઈ લીધું છે. ત્યારબાદ તેમાં આપણે પચાસ ગ્રામ જેટલી ખસખસ એડ કરીશું, તે મેં લઈ લીધી છે. ત્યારબાદ તેમાં આપણે અખરોટ પણ લઈ લેશું. ફ્રેન્ડ્સ, અખરોટ આપણા શરીર માટે અને હાડકાં માટે ખૂબ જ સારા હોય છે. ત્યારબાદ તેમાં નાખવા માટે મેં અહીંયા ઘરે જ દળેલા ગંઠોડા પાવડર લઈ લીધો છે. ત્યારબાદ તેમાં આપણે સૂંઠ પાવડર, જે ઘરે જ આદું સૂકવીને આપણે જે સૂંઠ બનાવીએ છીએ તે મેં લઈ લીધી છે. ત્યારબાદ તેમાં આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ તેનો ગુંદર છે. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલો ગુંદર લઈ લીધો છે, તેને આપણે દળી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, જો ગુંદરને આપણે આવી રીતે તેનો દળીને પાવડર કરી લેશું. ત્યારબાદ તેમાં આપણે ઘી એડ કરીને તેને બેથી ત્રણ કલાક માટે પલળવા દેશું અને પછી તેનો આપણે સરસ મજાનો ગુંદર પાક બનાવીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે આ બધું દળીને પછી ગુંદરને ઘીમાં પલાળીને પછી આપણે મળીએ. ફ્રેન્ડ્સ, અહીંયા આપણો ગુંદર સરસ દળાઈ ગયો છે. હવે તેમાં આપણે ઘી એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ ગીર ગાયનું ઘી છે જે મેં સ્પેશિયલ સોમનાથથી મંગાવેલું છે. આવી રીતે આપણે ગુંદરને ઘીમાં જ પલાળી લેવાનો છે. ફ્રેન્ડ્સ, આવી રીતે તમે ગુંદરને ઘીમાં પલાળીને બનાવજો, આપણા હાડકાં માટે ખૂબ જ સરસ છે. એકદમ હાડકાં મજબૂત થાય છે અને બાર મહિના સુધી આપણા પગના, ઢીંચણના એ બધા દુખાવા નથી રહેતા. ગુંદર એકચ્યુઅલમાં આવી જ રીતે બનાવીને ખાવાથી તેનો આપણને સરસ મજાનો ફાયદો થાય છે. જો ફ્રેન્ડ્સ, આવી રીતે ગુંદરને મેં પલાળી દીધો છે. હવે આને આપણે ત્રણથી ચાર કલાક માટે પલળવા દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બધા ડ્રાયફ્રૂટ્સને દળી લેશું. તો જો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં મેં અહીંયા અખરોટને દળી લીધા છે.
બધા ડ્રાયફ્રૂટ્સ ભેગા દળીને એકમાં જ આપણે લઈ લેશું. તો જો ફ્રેન્ડ્સ, અખરોટને મેં આવી રીતે બારીક દળી લીધા છે. ત્યારબાદ આપણે બદામને દળી લીધી છે. તો બ્રેડ બદામની પણ આવી ઝીણો પાવડર જ કરવાનો છે. જો ફ્રેન્ડ્સ, મેં અહીંયા બધું જ અઢીસો અઢીસો લીધું છે. તો ફ્રેન્ડ્સ, જો ત્યારબાદ મેં ટોપરાને પણ અહીંયા દળી લીધા છે સરસ. જો ફ્રેન્ડ્સ, આપણા ટોપરા પણ સરસ દળાઈને એકદમ ઝીણા થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, આપણા કાજુ પણ સરસ દળાઈ ગયા છે. જો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બધા જ ડ્રાયફ્રૂટ્સને ઝીણો પાવડર કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે આમાં ખારેક પણ તેનો પાવડર કરીને નાખી શકો છો. ત્યારબાદ તેમાં તમે એલાયચી પાવડર પણ એડ કરી શકો છો. તમને જે જે ડ્રાયફ્રૂટ્સ બીજા ગમતા હોય તે બધા જ તમે પાવડર કરીને નાખી શકો છો. ફ્રેન્ડ્સ, હવે હું આમાં સૂંઠને પણ એડ કરી દઈશ. ઠંડી વધારે છે એટલે સૂંઠ આપણે થોડી વધારે નાખીશું. મેં અંદાજે પાંચથી છ ચમચી સૂંઠ એડ કરી છે. ત્યારબાદ તેમાં આપણે ગંઠોડા પાવડર પણ એડ કરી દઈશું. ત્રણેક ચમચી જેટલો આપણે ગંઠોડા પાવડર એડ કરીશું. ત્યારબાદ આપણે જે આ કાટલું છે એ એડ કરી દઈશું. બીજું થોડું આપણે આમાંથી કાઢીને નાખીશું. આપણી જે ખસખસ છે તે પણ એમાં એડ કરી દઈશું. બધા ડ્રાયફ્રૂટ્સ આમાં જ ભેગા કરી લેવાના. હવે આપણે કાટલું પાવડર થોડું એડ કરીશું, થોડું ઓછું મને લાગે છે. કાટલા પાવડરથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે ગોળનો પાયો કરીશું અને આ બધું જ ડ્રાયફ્રૂટ્સ અને ગુંદર નાખીને તેનો સરસ મજાનો ગુંદર પાક બનાવી લેશું. બધું સરસ આવી રીતે મિક્સને પણ કરી લેવાનું છે. તમે આમાં જાવંત્રી પણ નાખી શકો છો, મરી પણ દળીને એડ કરી શકો છો. અમને એ ટેસ્ટ નથી ગમતો એટલે અમે એ નથી નાખતા. તમને જો ગમતો હોય તો તમે તે નાખી શકો છો. જો ફ્રેન્ડ્સ, મસ્ત બધા ડ્રાયફ્રૂટ સાથે સૂંઠ, ગંઠોડા બધું સરસ મજાનું મિક્સ થઈ ગયું છે.
ફ્રેન્ડ્સ, આ લાડુ ખાવાની ખૂબ જ મજા આવે છે અને આને તમે ફાસ્ટ હોય ત્યારે પણ ખાઈ શકો છો. શિયાળામાં બેથી ત્રણ વખત આવા લાડુ ખાઓ એટલે આખું વરસ એકદમ તંદુરસ્તમય જાય છે. ફ્રેન્ડ્સ, હવે આપણે સરસ ઘીનો પાયો કરી લેશું. તેના માટે મેં અહીંયા દોઢથી પોણા બે કિલો જેટલો ગોળ ભાંગી લીધો છે. હજી ગોળમાં જો ફ્રેન્ડ્સ આવી રીતે ખૂબ જ કઠણ ગાંગડી છે, તો તેને આપણે માઇક્રોમાં મેલ્ટ કરી લેશું એટલે આપણો ગોળ એકદમ ઢીલો થઈ જશે. બેથી ત્રણ મિનિટ માટે તેને માઇક્રોમાં મેલ્ટ કરી લેશું ગોળને. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણો ગોળ સરસ ઢીલો થઈ ગયો છે. હવે તેને આપણે તાસળામાં લઈ લેશું. જો એકદમ ઢીલો અને સોફ્ટ થઈ ગયો છે ગોળ આપણો. ત્યારબાદ તેમાં આપણે ઘી એડ કરીશું. ઘી આપણે ગુંદરમાં પણ છે એટલે ઘી તમારે એ રીતે એડ કરવાનું છે, થોડું થોડું ઘી એડ કરતું જવાનું છે. અને હવે આને આપણે ગેસ ઉપર લઈ લેશું. ફ્રેન્ડ્સ, હવે આપણે આનો પાયો કરી લેશું. ફ્રેન્ડ્સ, જો આવી રીતે આપણે ઘીનો પાયો બનાવી લેવાનો છે. ઘી જરૂર પડે એટલું નાખતું જવાનું છે, કારણ કે ગુંદરમાં પણ આપણે ઘી છે. ફ્રેન્ડ્સ, મેં અહીંયા માવા બદામ જે ગોળ આવે છે તેનો ઉપયોગ કર્યો છે. તે ગોળ ખૂબ જ સરસ આવે છે, તેનાથી બધી વસ્તુ ખૂબ જ સરસ બને છે, એટલે અમે એ ગોળનો જ ઉપયોગ કરીએ છીએ. તો તમે પણ એ ગોળ લાવીને જ તેમાંથી આવી રીતના ગુંદરના લાડવા બનાવજો. ફ્રેન્ડ્સ, જો આપણો પાયો રેડી થવા આવી રહ્યો છે. આવી રીતના બબલ્સ થાય એટલે થોડી વાર રહીને પછી આપણે ગેસને બંધ કરી દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણો પાયો સરસ આવી ગયો છે અને હવે આપણે ગેસને પહેલાં ધીમો કરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે ગુંદર એડ કરી દઈશું. ગુંદરને ત્રણથી ચાર કલાક માટે મેં પલાળી દીધો હતો. અને હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું.
હવે આપણે બધો જ ગુંદર મિક્સ કરી લઈશું ગોળમાં. તો જો ફ્રેન્ડ્સ, ગુંદરમાંથી પણ ઘી સરસ છૂટું પડી ગયું છે. ત્યારબાદ તેમાં હવે આપણે બધા જ ડ્રાયફ્રૂટ્સ નાખી દઈશું. જો ખાસું એવું ઘી છૂટું પડ્યું છે. અને હવે જે આપણે ડ્રાય ફ્રૂટ્સ ડ્રાય ફ્રૂટ્સ બધા દળી લીધા હતા તે હવે નાખી દઈશું. તમે આમાં દ્રાક્ષ પણ નાખી શકો છો. જે લીલવા દ્રાક્ષ આવે છે તે તમે એડ કરી શકો છો. અમને નથી ભાવતી એટલે મેં નથી એડ કરી. આવી રીતે કાચું ગુંદર ખૂબ જ સરસ લાગે છે. જો ફ્રેન્ડ્સ, ઘીની પણ જરાય જરૂર મને નથી લાગતી. હવે આના આપણે લાડુ વાળી લેશું. ફ્રેન્ડ્સ, હવે આપણે લાડુ વાળી લેશું. સરસ મજાના લાડુ વાળીને તૈયાર કરી લેશું. જો ફ્રેન્ડ્સ, તો ચાલો હવે આના બધા જ લાડવા વાળી લઈએ. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા કાચા ગુંદરના ડ્રાયફ્રૂટ્સવાળા લાડુ. તો જો કેવા સરસ એકદમ સોફ્ટ બનીને રેડી થયા છે. આ ઠંડા થયા પછી પણ એટલા જ સોફ્ટ હોય રહે છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો.
કાચા ગુંદરના લાડુ સ્વાદમાં પણ એવા સરસ લાગે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું નવી એક વાનગી સાથે JignaBa kitchenમાં. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, લાઇક કરવાનું ભૂલશો નહીં અને મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું નવી એક વાનગી સાથે. રાધે રાધે, જય માતાજી, જય દ્વારિકાધીશ.